નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે શેર બજારમાં આજનો દિવસ એ બ્લેક મંડે તરીકે આજે ઓળખાવાનો છે. બ્લેક મંડે, તમે વિચારતા હશો કે કેમ બ્લેક મંડે? બ્લેક મંડે એટલા માટે કારણ કે જ્યારે ઇન્ટરનેશનલ માર્કેટની વાત કરીએ તો યુએસમાં સૌથી પહેલાં તો મંદીના ભણકારા વચ્ચે ત્યાં માર્કેટ અત્યારે તો કડડબુર્જ થયું. સાથે સાથે જ્યારે જાપાનની વાત કરવામાં આવે તો જાપાનનું બજાર પણ 12.40% જેટલું ઘટ્યું. અમેરિકામાં ક્યાંક મંદીનો દર હતો અને તેના કારણે વેચાણ પણ વધ્યું અને વેચાણને કારણે માર્કેટ કેપમાં રૂપિયા 16 લાખ કરોડનો ઘટાડો પણ જોવા મળ્યો. હવે વેચાણ જે પ્રમાણે અત્યારે તો જે એમ કહેવાય કે વધ્યું અને જેના કારણે અત્યારે તો નુકસાનની વાત કરવામાં આવે તો બજારના ઘટાડાથી રોકાણકારોને અત્યારે તો 17 લાખ કરોડનું નુકસાનની જે બાબત પણ અત્યારે તો સામે આવી છે. ત્યારે હવે સવાલ પણ અત્યારે જ યથાવત થતો હોય છે કે જ્યારે આ પ્રકારની આખી જે પરિસ્થિતિ સર્જાઈ બ્લેક મંડેની, તેની પાછળ અત્યારે તો જવાબદાર કોણ અને કયા કારણોસર અત્યારે તો આ પ્રકારની જે ઘટના બની તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે બ્રિજેશભાઈ પરીખ, કે જેઓ ફાઇનાન્શિયલ એડવાઇઝર છે. જી બ્રિજેશભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે.
નમસ્કાર.
બ્રિજેશભાઈ, સૌથી પહેલો મારો સવાલ તો એ, શેર બજારમાં અત્યારે તો બ્લેક મંડે જે આજે નોંધાઈ રહ્યો છે, સૌથી પહેલાં હું ભારતની વાત કરીશ આપને. ભારતમાં અત્યારે તો કેવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે શેર બજારમાં? જ્યારે આપણે સેન્સેક્સ અને નિફ્ટીની વાત કરીએ તો તે કેટલાના બંધ સાથે અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે અને કેટલું અત્યારે હાલ તો ઘટાડો અત્યારની પરિસ્થિતિમાં જોવા મળ્યો?
તો ઓન એન એવરેજ આપણું માર્કેટ છે આ વર્ષ આખા દિવસ દરમિયાનમાં લોઅર એન્ડ ઉપર 4થી 5% જઈ અને અત્યારે લગભગ અરાઉન્ડ 2.75, 3% આજુબાજુ આજના એક દિવસમાં કરેક્ટ થયું છે. સેન્સેક્સ છે લગભગ 2200 પોઈન્ટ, 2300 પોઈન્ટ જેવો કરેક્ટ થયો છે. નિફ્ટી છે લગભગ 650, 675 પોઈન્ટ જેટલો કરેક્ટ થયું છે. અને આ બેઝિકલી ગ્લોબલ જે માર્કેટ મેલ્ટડાઉન છે એની સરખામણીમાં જોવા જઈએ તો એની લાઈન ઉપર કહી શકીએ, પણ આપણે because of the આપણી જે ડોમેસ્ટિક ઇકોનોમી સ્ટ્રોંગ છે એના કારણે આપણા માર્કેટમાં બીજા માર્કેટની સાપેક્ષમાં ઘટાડો ઓછો જોવા મળ્યો છે. પણ આપણે પણ કરેક્ટ થયા છીએ અને જે તમે કીધું એમ કરોડો રૂપિયાનું રોકાણકારોને આજની તારીખમાં તો એમની જે વેલ્યુ લાસ્ટ માર્કેટ ચાલુ અત્યારે જે થયું એની કરતા આજના દિવસમાં એ લોકોને પોતાના પૈસા ધોવાતા જોવા મળ્યા છે.
બિલકુલ બિલકુલ. એક બાજુ જે રીતે ક્યાંક જો ભારતની વાત કરવામાં આવે તો ભારતમાં પણ અત્યારે હાલ તો જ્યારે સેન્સેક્સની વાત કરું તો સેન્સેક્સ પણ અત્યારે હાલ તો 2222 પોઈન્ટ જેટલો અત્યારે હાલ તો તૂટ્યો છે. 78,759ના સ્તરે અત્યારે હાલ તો જે બંધ પણ જોવા મળી રહ્યું છે. એટલે કે જ્યારે માર્કેટની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો માર્કેટની પરિસ્થિતિ અત્યારે હાલ તો દયનીય જોવા મળી રહી છે, પણ તેની સાથે સાથે જ્યારે આપણે માર્કેટની નકારાત્મક અસરની પણ વાત કરીશું, બ્રિજેશભાઈ, કયા કારણોસર આ સૌથી પહેલાં તો આ ઇન્ડિયન શેર માર્કેટની આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી?
બેઝિકલી જ્યારે જે જીઓપોલિટિકલ સિચ્યુએશન જે જોવા મળે છે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે અને મોસાદ અને એ બધાના કારણે, એ જે પોલિટિકલ અને જે વોરની પરિસ્થિતિની જે એન્ટિસિપેશન છે, ઇવન એ પરિસ્થિતિ રેડ સીમાંથી ટ્રાન્સપોર્ટેશન ઉપર અને જે ગ્લોબલ ટ્રેડ ઉપર જે અસર થવાની છે, એના કારણે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી અને એ બધી ઇન્ડસ્ટ્રીમાં જે એનું રો મટીરિયલ અને ફિનિશ ગુડ્સની જે આવાજાહી બાય સી રૂટ થતી હોય છે, તો એક એવું એપ્રિહેન્શન જોવા મળે છે કે જે આ વોરની પરિસ્થિતિ એસ્કેલેટ થવાના જે એપ્રિહેન્શન છે એ એસ્કેલેટ થાય તો સામાનના આવાગમન અને વર્લ્ડ ઇકોનોમીમાં જે અસર આવી શકે છે એ અસરની એક ભારત પણ એમાંથી વંચિત ન રહે જો એ અસર આવે તો. એ જે નોર્મલી માર્કેટની સિચ્યુએશન એવી છે કે જે ભવિષ્યમાં થનારી પરિસ્થિતિના આધારે માર્કેટ આજે ટ્રેડ કરતું હોય છે. તો આજે પરિસ્થિતિ વોર લાઇક સિચ્યુએશન જે એસ્કેલેટ થવાની છે, વોર તો ઓલરેડી ચાલુ હતું પણ વોર લાઇક સિચ્યુએશન જે એસ્કેલેટ થવાની સંભાવના છે, કારણ કે હમાસના જે આતંકવાદી હતા એની ઉપર ઇઝરાયેલે હુમલો કરી અને એને મારી નાખ્યા છે તહેરાનની અંદર. એટલે એ જે સિચ્યુએશન ઈરાન અને એના કારણે ઊભી થઈ છે એની અસર માર્કેટ પર, ગ્લોબલ માર્કેટ પર જોવા મળી છે અને એ ગ્લોબલ માર્કેટના પાર્ટ રૂપે ઇન્ડિયન માર્કેટ પર પણ જોવા મળી છે.
જે રીતે ઈરાન અને ઇઝરાયલના યુદ્ધની વાત કરીએ અને ઈરાન અને ઇઝરાયલનું યુદ્ધ જે છેલ્લા ઘણા વખતથી અત્યારે હાલ તો ચાલી રહ્યું છે અને ક્યાંક શંકા પણ હતી કે ના, આ જે પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળી રહી છે તેમાં ક્યાંક જવાબદાર કારણમાં સૌથી મોટું કારણ અત્યારે હાલ તો એ જ કહી શકાય છે. બ્રિજેશભાઈ, જ્યારે અમેરિકાની વાત કરવામાં આવે તો યુએસમાં પણ અત્યારે હાલ તો મંદીના ભણકારા અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. યુએસમાં કયા કારણોસર મંદીના ભણકાર અને ચલો યુએસની બાબત તો સામે આવી, પણ તેની સાથે સાથે જાપાનમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ અને જાપાનનું બજાર તો 12.40% જેટલું ઘટી ગયું. અને જ્યારે આપણે ઇન્ડિયન શેર માર્કેટની વાત કરતા હોઈએ તો અત્યારે બટ ઓબ્વિયસ છે કે જે બહારના અત્યારે ઇન્ટરનેશનલ માર્કેટની જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો તેના કારણે ક્યાંક ઇન્ડિયન શેર માર્કેટમાં પણ ઘટાડો આવી શકે તેમ છે. તો યુએસમાં અને જાપાનની આ પ્રકારની પરિસ્થિતિને લઈને શું કહેવા માંગશો આપ?
એટલે એક એવી પરિસ્થિતિ છે કે જે ગ્લોબલ માર્કેટ મેલ્ટડાઉન થયું છે, which was primarily એની શરૂઆત થઈ હતી યુએસ અને જાપાનના માર્કેટ સાથે. હવે જાપાનના માર્કેટની પરિસ્થિતિ એવી છે કે એ લગભગ 35-40 વર્ષ પહેલા જે હતું ને એ 35-40 વર્ષ મંદીમાં રહી અને અત્યારે તેજીમાં તાજેતરમાં આવ્યું હતું.
પણ જે પાછી નર્વસનેસ માર્કેટમાં હશે, એ નર્વસનેસના કારણે એક અને સાથે આ જે વોરની સિચ્યુએશન ઊભી થઈ એના કારણે ત્યાં કરેક્શન આવ્યું છે. સાથે સાથે યુએસની વાત કરીએ તો યુએસની સિચ્યુએશન તો ઓલરેડી એ જે એનો ગ્રોથ થાય છે એ નોટ પ્રિન્ટિંગના માધ્યમથી વધારે થાય છે, એટલે એ ઘણા સમયથી યુએસની ઇકોનોમીમાં મંદીના ભણકારા સંભળાઈ રહ્યા હતા અને એ મંદીની જે વાતો હતી એની કમ્પેરિઝનમાં જ્યારે આ વોર જેવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે એ પરિસ્થિતિની અંદર એક ઇમોશનલ સિચ્યુએશન ઊભી થતી હોય છે ઇન્વેસ્ટરોમાં, અને સામાન્ય રીતે માર્કેટમાં ગ્રીડ અને ફિયર બે ઇમોશન માણસોમાં પણ રોલ પ્લે કરતા છે, એપાર્ટ ફ્રોમ બીજા ટેકનિકલ ઇન્ડિકેટર અને કંપનીઓના પરફોર્મન્સના ફંડામેન્ટલ ઇન્ડિકેટર તરીકે. તો યુએસ માર્કેટમાં પણ એક લાલચોળ તેજી આપણે જોઈ રહ્યા હતા, એટલે એ જે તેજી હતી એની નીચે જ્યારે આવા કોઈ પણ કારણ મળે ત્યારે માર્કેટમાં ઘણીવાર લોંગ ટર્મની બદલે ટેકનિકલ કરેક્શન પણ આપણને જોવા મળતું હોય છે. એટલે જો આ સિચ્યુએશન છે, અત્યારે આપણે એવું માની રહ્યા છે કે આ વોર સિચ્યુએશન એસ્કેલેટ થશે એવો એક ભય છે, જો એ એસ્કેલેટ ન થાય તો આ કરેક્શન ટેમ્પરરી બની અને માર્કેટ પાછી પોતાની જર્ની આગળ શરૂ કરે એવી સંભાવના વધારે છે. એવું ન ત્યારે થાય કે જ્યારે આ વોરની સિચ્યુએશન છે એ વધારે એસ્કેલેટ થાય અને એ વધારે ઝડપથી ફેલાય અને એના કારણે જે ગ્લોબલ ટ્રેડ ઉપર અને ગ્લોબલ ટ્રેડની આવાજાહી પર જે અસર પડવાની સંભાવનાના કારણે માર્કેટ આજે સેન્ટિમેન્ટલ કરેક્ટ થયા છે, તે વધારે તો જ ચાલુ રહેશે કે જ્યારે એ પરિસ્થિતિ છે અત્યારે એવું માનવામાં આવે છે કે વધશે, પણ એ ખરેખર જો વધી જાય તો આ અસર રહે. બાકી આ એક ટેમ્પરરી ટેકનિકલ કરેક્શન તરીકે પણ આપણે એને જોઈ શકીએ કે જે તેજી જે ઝડપથી આગળ વધતી હતી તો માર્કેટને કારણ જોઈતું હતું, તે કારણ આજે વોર એસ્કેલેશનના ફોર્મેટમાં મળ્યું છે અને હું આને એક હેલ્ધી કરેક્શન કહીશ. એટલે હું તો એવું કહીશ કે હજી થોડું વધારે કરેક્શન આવે તો રોકાણકારો માટે એક રોકાણની તક ઊભી થશે, લાંબા ગાળાના રોકાણ કરવા માટે. ઓફકોર્સ ટ્રેડર માટે આ પરિસ્થિતિ નુકસાનકારક છે, કારણ કે આવી પરિસ્થિતિ એમણે એન્ટિસિપેટ નહોતી કરી, એટલે આજની તારીખે ઘણા બધા ટ્રેડરે નુકસાન ભોગવ્યું હશે. અને સેબી આમે તેને એના રિસર્ચ પેપર એવું કહે છે કે 90% ટ્રેડરો જે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરે છે એ લોકો પૈસા બનાવતા નથી, તો એમની માટે આ એક વધારે નકારાત્મક હોય. પણ લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટે આ પ્રકારના કરેક્શન એક હેલ્ધી હોય છે અને એ હેલ્ધી કરેક્શનમાં જો ઇન્વેસ્ટરો પાસે પૈસા હોય તો એ આગળ જતા પોતાના લોંગ ટર્મ પોર્ટફોલિયોમાં વધારે નાખી અને પોતાના રિટર્નને ચેકઅપ કરી શકે પણ એવું થતું હોય છે.
બ્રિજેશભાઈ, એક બહુ મહત્વની વાત કે જ્યારે આપણે વિદેશી રોકાણકારની વાત કરીએ, એટલે કે એફઆઈઆઈ, વિદેશી જે સંસ્થાકીય રોકાણકારો છે, એમણે પણ પહેલાં 2 ઓગસ્ટના રોજ 3,310 કરોડના શેરનું જે વેચાણ કર્યું હતું. અને એમ કહેવાય ને કે જો વિદેશ જે એફઆઈઆઈ અત્યારે તો જો વેચાણ કરતું હોય ખૂબ જ મોટા પ્રમાણમાં, તો પણ ક્યાંક અત્યારે તો નુકસાન જોવા મળતું હોય. પણ તેની સામે જ્યારે ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્વેસ્ટર જોવા જઈએ, ડીઆઈઆઈ, તેમણે સામે 2,965.94 કરોડના શેર પણ તેમણે ખરીદી લીધા હતા. તો આ પરિસ્થિતિ ઉપરથી એમ કહી શકીએ કે ચલો, વિદેશમાં તો અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે, તેથી વિદેશી રોકાણકારો અત્યારે તો વેચવાવાળી વધારી દીધી છે, પણ તેની સામે જોવા જઈએ તો સ્થાનિક કક્ષાએ અત્યારે તો જે ખરીદારી પણ વધી છે, તો તેને આપ કઈ રીતે સમજાવશો?
એટલે પહેલા એવું હતું કે ઇન્ડિયન માર્કેટ છે એ એફઆઈઆઈ પર ડિપેન્ડન્ટ હતું, પણ હવે એ પરિસ્થિતિ જ્યાં જે પ્રકારનો ડોમેસ્ટિક રિટેલ ઇન્વેસ્ટરનો જે ફ્લો આવે છે, જે આપણે જોઈએ છીએ કે મંથ ઓવર મંથ તમે મ્યુચ્યુઅલ ફંડના એસઆઈપી ના આંકડા જોશો, યર ઓવર યર તમે મ્યુચ્યુઅલ ફંડની એસેટ અંડર મેનેજમેન્ટના આંકડામાં જે ગ્રોથ જોવા મળે છે, જે ફાઇનાન્શિયલાઇઝેશન ઓફ ઇન્ડિયન ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે, ડોમેસ્ટિક જે સેવિંગ થાય છે એનું, કે જે પહેલા રિયલ એસ્ટેટમાં થતું હતું ને ગોલ્ડમાં થતું હતું, એમાંથી 2020 પછી જ્યારે કોવિડની પરિસ્થિતિ થઈ અને ડિમોનેટાઇઝેશન પછી અને આપણી ઇકોનોમીનું જે સ્ટાન્ડર્ડાઇઝેશન આપણે જે બાજુ આગળ વધી રહ્યા છે વ્હાઇટ કરવા બાજુ, એ પરિસ્થિતિની અંદર ઇન્વેસ્ટરો માટે ઇન્ફ્લેશનને બીટ કરી અને જો સારું રિટર્ન જોતું હોય તો ઇક્વિટી એમાં બહુ મહત્વનો રોલ પ્લે કરે છે. એટલે બહુ મોટા પ્રમાણમાં આપણા ડોમેસ્ટિક ઇન્વેસ્ટરના પૈસા આવી રહ્યા છે. એટલે ગોન are the days કે જેમાં એફઆઈઆઈ ના આવવાથી અને એફઆઈઆઈ ના જવાથી આપણા માર્કેટ મેન્યુવર થતું હતું. હવે ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર અને ડોમેસ્ટિક પૈસા એટલા મોટા પ્રમાણમાં આવે છે કે એફઆઈઆઈ ના જવા આવવાથી એવો મેજર ફરક નથી પડતો. ઓફકોર્સ જ્યારે ડીઆઈઆઈ પણ ઇન્વેસ્ટ કરે છે અને એફઆઈઆઈ પણ ઇન્વેસ્ટ કરે છે ત્યારે ડિમાન્ડ સપ્લાય સિનારીઓ રોલ પ્લે કરે કે માર્કેટમાં ઇક્વિટી છે પણ એની પાછળ પૈસા વધારે ચેઝ કરે છે લિક્વિડિટીના કારણે, તો એના કારણે તેજી વધારે આવી શકે, પણ અધરવાઇઝ બહુ મોટો ફરક એફઆઈઆઈ ના જવાથી થતો નથી. હવે એફઆઈઆઈ ના જવાની વાત કરીએ તો એફઆઈઆઈ નું કેવું હોતું હોય છે કે લાર્જલી એવા પૈસા હોય છે કે જે ઘણીવાર આવી સિચ્યુએશનની અંદર સેફટી ચેઝ કરતા હોય છે, કારણ કે એમાંના ઘણા બધા પેન્શન ફંડ અને એવા ફંડો પણ આમાં રોકાણ કરતા હોય છે, અથવા યુનિવર્સિટીના ફંડો પણ આમાં એફઆઈઆઈ થ્રુ રોકાણ કરતા હોય છે. તો એવા બધા સેફટી ચેઝ કરતા હોય. એટલે જ્યારે ઇક્વિટી માર્કેટમાં વોલેટિલિટી આવે ત્યારે એ લોકો સેફટી ચેઝના સંદર્ભમાં પોતાની જે ઇન્વેસ્ટમેન્ટ છે વેચી અને સેફ ઇન્વેસ્ટમેન્ટ બાજુ ટ્રાન્સફર કરવાનું પસંદ કરતા હોય છે. તો એ સિચ્યુએશન જોવા જઈએ તો તમે જ્યારે પાછલા મહિનાઓના જોશો, પાછલા વર્ષોના, તો એફઆઈઆઈ માટે એ સિચ્યુએશન હોય છે કે ભાઈ અમુક મહિના અમુક સિચ્યુએશનની નીચે, દાખલા તરીકે અત્યારે વોરની સિચ્યુએશન છે એટલે ઘણીવાર જાન્યુઆરીના ડિસેમ્બરના એન્ડમાં વાત કરીએ તો એ લોકો પોતાના એકાઉન્ટ સેટલ કરવા માટે ઇન્કમ ટેક્સ પોઈન્ટ બધી પોતાની વેચવાલી કરતા હોય છે. તો એવી વેચવાલી આવી શકતી હોય છે ને એ વેચવાલીના કારણે પણ માર્કેટમાં ઘણા કરેક્શન આવતા હોય છે. સો એફઆઈઆઈ પણ રોલ પ્લે કરે છે, પણ હવે આપણા પોતાના ઇન્ડિયન ઇન્વેસ્ટરના પૈસા, ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશન ઇન્વેસ્ટરના પૈસા એવા મોટા પ્રમાણમાં માર્કેટ આવે છે. ઇવન રિટેલ ઇન્વેસ્ટરના પૈસા એસઆઈપી ના ફોર્મમાં મોટા પ્રમાણમાં માર્કેટમાં આવે છે. અને ખરેખર જોવા જઈએ તો એ લિક્વિડિટી જ માર્કેટને અત્યારે આ લેવલે જે લેવલે છે એ લેવલે ઊંચું રાખે છે અને એ લિક્વિડિટીના આભારી જ આપણે આજે તેજી છે એ જોવા મળે છે. ઓફકોર્સ જે તાજેતરના કંપનીઓના રિઝલ્ટ છે એ મોટા ભાગે બહુ સારા આવી રહ્યા છે, એટલે જે વેલ્યુએશનની દ્રષ્ટિએ જોવા જઈએ તો માર્કેટ અત્યારે ઇવનલી પોઇઝ છે, એટલે એને આપણે એવા મોટા પ્રમાણમાં હાઈલી વેલ્યુએશનમાં પણ ન કહી શકીએ અને સાથે સાથે અંડર વેલ્યુ પણ ન કહી શકીએ, પણ લિક્વિડિટી છે એટલે માર્કેટ એ દિશામાં ચાલુ રહ્યું.
બાજુ જ્યારે આપણે માર્કેટની વાત કરવામાં આવે તો એમાં પણ બ્રિજેશભાઈ, એની ઉપરથી એમ કહી શકાય કે મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં પણ લગભગ 4% જેટલો અત્યારે હાલ તો ઘટાડો તો જોવા મળી રહ્યો છે. અને પ્લસ દર વખતે જ્યારે આ પરિસ્થિતિ તો હોતી નથી, પણ અત્યારે હાલ વેચવાવાળી વધી છે ઇન્ટરનેશનલ માર્કેટમાં. શું હજુ પણ એ જ પ્રકારની પરિસ્થિતિ રહેશે? કારણ કે આપે પણ આ પહેલાં જોયું હશે કે જે યુક્રેન અને રશિયા વચ્ચેનું જે યુદ્ધ આવ્યું હતું ત્યારે પણ ઇન્ટરનેશનલ માર્કેટ ઘણું ડાઉન જોવા મળ્યું હતું. ઇવન એની અસર પણ આપણે ઇન્ડિયન સ્ટોક માર્કેટ ઉપર પણ જોવા મળી હતી. પછી પેલેસ્ટાઇન અને ગાઝાવાળો જે આખો મામલો આવ્યો હતો તે પ્રમાણે પણ ક્યાંક અસર જોવા મળી હતી. આ ઈરાન અને ઇઝરાયલ વખતે પણ અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ છે. તો શું લાગે છે કે અત્યારે જે વિદેશી માર્કેટમાં અત્યારે તો વેચવાવાળી વધી છે ને તેને અસર હજુ પણ થોડીક વધારે વર્તાશે કે પછી એમ કહેવાય કે એક વીકમાં કે એવી રીતે ક્યાંક બધું નોર્મલ થઈ જશે તેમ?
એટલે જો વોરની સિચ્યુએશન જે અત્યારે સેન્ટિમેન્ટલ કરેક્શન આને આપણે કહી શકીએ, મતલબ કે એક વોરની સિચ્યુએશનના કારણે આગળ ઉપર જે ટ્રેડ અને કોમર્સ, ઇન્ટરનેશનલ ગ્લોબલ ટ્રેડ ઉપર જે અસર આવવાની સંભાવના જોવામાં આવી રહી છે, કારણ કે there is a situation કે જેમાં ઇઝરાયલ અને ઈરાનમાં જે વોરની સિચ્યુએશન વાતો છે એ જો આગળ વધે, જો એ ખરેખર આગળ વધે અને ખરેખર એની અસર જો ગ્લોબલ ટ્રેડ ઉપર આવે તો ડેફિનેટલી કંપનીઓની પ્રોફિટેબિલિટી પર, કારણ કે સપ્લાય ચેઇન ઉપર અસર આવવાની છે, ગ્લોબલ ટ્રેડ પર અસર આવવાની છે, તો ડેફિનેટલી કંપનીની પ્રોફિટેબિલિટી પર અસર આવે. જો એ સિચ્યુએશન ઊભી થાય તો અત્યારે જે માર્કેટ છે માર્કેટ પ્રમાણમાં થોડા પ્રમાણમાં કરેક્ટ લાંબા ગાળા માટે થવું બની શકે છે. એ પરિસ્થિતિ આપણે રાહ જોવી પડે કે આ જે વોર લાઇક સિચ્યુએશન છે એ કઈ સિચ્યુએશનમાં આગળ વધે છે. ઇન્ટરનેશનલ કમ્યુનિટીને નોર્મલી આ પ્રકારના વોર છે લાંબા ચાલે એમની માટે હિતમાં નથી હોતું, એટલે એમાં જે ગ્લોબલ પોલિટિક્સ છે એ પણ એમાં એનો રોલ પ્લે કરશે. પણ જો એ ખરેખર જે આજે જે આશંકા નીચે માર્કેટ પડ્યું છે એ આશંકા ખરેખર હકીકતમાં જો રૂપાંતરિત થાય તો જ માર્કેટમાં થોડું કરેક્શન લાંબા ગાળાનું જોઈ શકીએ છીએ. અધરવાઇઝ આ કરેક્શન છે એ વધારે એક પ્રકારનું જેને આપણે એમ કહી શકીએ ઇમોશનલ કરેક્શન છે, અને એ થોડો સમય કદાચ અઠવાડિયા જેવું ચાલી અને જો પેલી વોરની સિચ્યુએશન જે છે એ જો સબસાઇડ થઈ જાય, એટલે મતલબ કે આગળ વધે નહીં અને પાછું એ સિચ્યુએશન કંટ્રોલમાં આવી જાય, તો આ માર્કેટ છે વળી પાછું સ્ટેબલ થઈ અને વળી પાછું એ પોતાની જર્ની આગળ વધારી શકે. કારણ કે જે તાજેતરમાં ફર્સ્ટ ક્વાર્ટરના જે ફાઇનાન્શિયલ યર 25ના ફર્સ્ટ ક્વાર્ટરના જ રિઝલ્ટ આવ્યા છે, એ રિઝલ્ટમાંથી ઘણી બધી મોટાભાગની કંપનીઓના રિઝલ્ટ પોઝિટિવ છે અને બજેટ દ્વારા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એ બધા સેક્ટરમાં જે નવું ઇમ્પેચસ આપવામાં આવ્યું છે એ બધાના કારણે આપણી ઇકોનોમી, ઇન્ટરનલ ઇકોનોમી એટલી રોબસ્ટ છે કે આપણા માર્કેટને કોઈ લાંબો ફરક પડે એવી સિચ્યુએશન નથી. ઇવન જો કરેક્શન આ વોરલાઇક સિચ્યુએશનના કારણે ચાલે તો એ કઈ ટેમ્પરરી સિચ્યુએશન રહેવાની છે વર્ષ બે વર્ષની, એટલે લોંગ ટર્મ જે ઇન્વેસ્ટરો છે એને તો આ હું એવું કહીશ કે એની માટે તો આ જે કરેક્શન છે ને એ હેલ્ધી છે અને જો પોતાની પાસે સરપ્લસ પૈસા હોય તો એમને રોકવા પડે. ઓફકોર્સ ટ્રેડરોએ થોડું કોશિયસ રહેવું પડે, કારણ કે આ પરિસ્થિતિ એવી છે કે જે એમના કંટ્રોલમાં નથી. એટલે એ સિચ્યુએશનની અંદર એ લોકોએ અત્યારે પોતાના ટ્રેડ છે કોશિયસલી કરવા જોઈએ. બાકી રોકાણકાર માટે બહુ આઈડિયલ પીરિયડ છે અને માર્કેટ છે એ આવનારા સમયમાં પણ જો વોરની સિચ્યુએશન આવે તો ટેમ્પરરી કરેક્ટ થઈ શકે છે, પણ લોંગ ટર્મ જર્ની આપણી ઇકોનોમીની ગ્રોથ જર્ની ચાલુ રહેશે અને એઝ લોંગ એઝ આપણી ઇકોનોમી રોબસ્ટ અને ગ્રોથ ઓરિએન્ટેડ છે, આપણું માર્કેટ એ રોબસ્ટ અને ગ્રોથ ઓરિએન્ટેડ રહી શકે છે.
બિલકુલ સાચી વાત છે. અને જે પ્રમાણે દર્શક મિત્રો બ્રિજેશભાઈએ પણ કહ્યું કે ના, અત્યારે આ લોંગ ટર્મ માટે અત્યારે હાલ તો કોઈ વાંધો આવે એવી પરિસ્થિતિ છે અને માત્ર માત્ર ક્યાંક મિડ કેપ અને સ્મોલ કેપ માટે જ અત્યારે હાલ તો આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પણ સાથે જ બ્રિજેશભાઈ, એક બીજો એક મહત્વપૂર્ણ સવાલ કે આપણે ઇન્ટરનેશનલ માર્કેટની તો વાત કરી કે ના, ઇન્ટરનેશનલ માર્કેટ તો અત્યારે હાલ ઘણું ડાઉન જોવા મળી રહ્યું છે ને જેના કારણે આ પરિસ્થિતિ અત્યારે હાલ તો છે. યુએસમાં આ પહેલાં પણ આપ પણ જાણતા હશો કે આ પહેલાં પણ યુએસમાં મંદીના ભણકારા વાગ્યા હતા. ઇવન બ્રિટનમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ આવી હતી, જે પ્રમાણે ક્રૂડ ઓઇલની જે અછત જોવા મળી હતી, ક્રૂડ ઓઇલના અચાનક જ ક્યાંક ભાવ વધી ગયા હતા, તે કારણોસર ક્યાંક આ પરિસ્થિતિ જોવા મળી હતી, પણ બધું પછી સરપ્લસ થઈ ગયું હતું. પણ સાથે આપણે એશિયન માર્કેટની પણ હું આપને પૂછવા માંગીશ. એશિયન માર્કેટમાં પણ જ્યારે આપણે India નું સ્ટોક માર્કેટ જોઈએ તો તેની અત્યારે હાલ આ પ્રકારની પરિસ્થિતિ. ઇવન જાપાનમાં જે નિક્કી છે તે પણ 12.40% અત્યારે હાલ તો ઘટ્યું છે. ઇવન કોરિયાનું કોસ્પી એ પણ 8% અત્યારે હાલ તો જે ઘટ્યું છે. તો એશિયન માર્કેટ અત્યારે હાલ તો અપ ક્યારે આવી શકે, તેની કોઈ શક્યતાઓ ખરી?
એટલે આ જે કરેક્શન છે હજુ આગળ હું એવું માનું છું કે જો આ વોરની સિચ્યુએશન જ્યાં સુધી અનિશ્ચિતતા વાળી રહેશે, તેમાં જો જ્યાં સુધી કોઈ પ્રકારની સ્પષ્ટતા નહીં આવે ત્યાં સુધી થોડું માર્કેટ નર્વસ રહેશે. એટલે એવું બની શકે કે ભાઈ આજે માર્કેટ પડ્યું છે અને કાલે જો બીજા કોઈ નવા અપડેટ આવતા નથી અને અનિશ્ચિતતા જે આજની તારીખે જે છે એ પ્રકારની પણ કાલે કન્ટિન્યુ રહે છે, તો માર્કેટ કદાચ હજી કાલે થોડું ઘટે પણ પરમ દિવસ પહેલે દિવસે થોડું ઉપર આવી શકે. અને જો આ સિચ્યુએશન જે આશંકા નીચે આ સિચ્યુએશન માર્કેટ કરેક્ટ થયું છે એ હકીકતમાં નિર્માણ પામે તો માર્કેટ ફર્ધર પોતાને આ નવા જે સમાચાર છે એને અનુરૂપ અને ટ્રેડ ઉપર જે અસર આવવાની છે એને અનુરૂપ કદાચ એ થોડું લોઅર એન્ડ ઉપર સેટલ થાય અને પછી જે પરિસ્થિતિ યુદ્ધની જે આગળ વધે એ પ્રમાણે આમાં થાય. કારણ કે જે ગ્લોબલ ટ્રેડ પર કેટલી અસર આવે છે, કે કેવી રીતે વોરની સિચ્યુએશન આગળ વધે છે અને એમાં કઈ રીતે વર્લ્ડ પોલિટિક્સ રોલ પ્લે કરે છે અને એની અસર ગ્લોબલ ટ્રેડ ઉપર શું થાય છે એ બાબતોની જે અનિશ્ચિતતાઓ છે ધીમે ધીમે જે બે પરિસ્થિતિ આગળ વધે અને નકારાત્મક બાજુ આગળ વધે છે કે સેટલ થાય છે એના ઉપર માર્કેટની પરિસ્થિતિ ઇન્ક્લુડિંગ એશિયન માર્કેટ્સની પરિસ્થિતિ થઈ શકે. પણ વાત કરીએ ઇન્ડિયન ઇન્વેસ્ટરની, આપણે એશિયામાં વાત કરીએ તો, કારણ કે આપણા વ્યુઅર છે ઇન્ડિયન છે, કે બીજા એશિયન માર્કેટમાં કદાચ જે કન્ટ્રીની ઇકોનોમીની જે સિચ્યુએશન ને એ પ્રમાણે તે આપણને ઘટાડો જોવા મળ્યો છે. આપણા દેશની જે આર્થિક પરિસ્થિતિ છે એ પ્રમાણમાં ઘણી બધી રોબસ્ટ છે, બરોબર છે? કંપનીઓ સારી રીતે પરફોર્મ કરે છે, પ્રોફિટેબિલિટી હાયર છે, ગવર્મેન્ટનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાજુ ઇમ્પેચસ છે, ગવર્મેન્ટ ઇન્ડસ્ટ્રીને કોમ્પિટિટિવ બનાવવા, ઇવન એક્સપોર્ટ કોમ્પિટિટિવ બનાવવા માટેની ઇન્સેન્ટિવ આપી રહી છે, કારણ કે આપણું જે નેક્સ્ટ ગ્રોથ એન્જિન છે એ મેન્યુફેક્ચરિંગ ગવર્મેન્ટ કરે છે. કે સર્વિસીસમાં તો આપણે આગળ છીએ, પણ આપણે મેન્યુફેક્ચરિંગમાં આપણે કેવી રીતે સર્વિસીસ જેમ જ આગળ આવીએ, આપણો એક્સપોર્ટ કેવી રીતે વધારીએ કે જેથી આપણે દેશનો આર્થિક વિકાસ થાય. સો એ જે લાંબા ગાળાની સ્ટોરી છે એ ભારતની આજની તારીખે પણ ઇન્ટેક્ટ છે અને ઇવન કદાચ વોરની સિચ્યુએશનના કારણે કોઈ ટેમ્પરરી પીરિયડ એવો એકાદ બે વર્ષનો આવી શકે, એ પછી પણ લોંગ ટર્મમાં તો આપણું માર્કેટ છે, લોંગ ટર્મ સ્ટોરી ઇન્ટેક્ટ છે. એટલે આપણા ઇન્વેસ્ટરો, જે લોંગ ટર્મ ઇન્વેસ્ટરો છે, એને આમાં કોઈ લાંબી ચિંતા કરવાની જરૂર નથી. ઇવન હું તો મારા ઇન્વેસ્ટરોને આજે જ મેં કોલ આપ્યો છે કે જો તમારી પાસે સરપ્લસ પૈસા હોય તો તમે એમાં માર્કેટમાં નાખવાનો સમય છે. ઇવન થોડા થોડા આજે થોડા નાખો, પછી માર્કેટ હજુ ફર્ધર કરેક્ટ થાય, કારણ કે કોઈને એ નક્કી નથી કે આ સિચ્યુએશન, વોર સિચ્યુએશન કઈ દિશામાં આગળ વધશે. સો બની શકે કે એ નકારાત્મક દિશામાં આગળ વધે તો માર્કેટ હજી ફર્ધર થોડું કરેક્ટ થાય, તો આજે થોડા નાખો, પાછા માર્કેટ કરેક્ટ થાય તો પાછા થોડા નાખો, એવો ઇન્વેસ્ટ કરવાનો ટાઈમ છે. એ બહુ મેજર ચિંતા કરવાનો ટાઈમ નથી. હિસ્ટોરિકલી તમે જોવા જાઓ તો આવી જ્યારે પરિસ્થિતિ થઈ છે ત્યારે એ ટેમ્પરરી રહી છે. ટેમ્પરરીની વ્યાખ્યા નક્કી કરવી એ થોડી અઘરી હોય છે કે ભાઈ, એ વેધર 2-4 મહિના રહે છે, 6 મહિના રહે છે, એક વર્ષ રહે છે. તમે જ વાત કરી, જે રીતે યુક્રેન વાળી સિચ્યુએશન હતી તો માર્કેટ નર્વસ રહ્યું હતું, પછી તરત એને આગળ ડાયરેક્શન પકડી લીધી. તો એવી રીતે આ સિચ્યુએશન એ રીતે પરમેનન્ટ નથી રહેવાની અને માર્કેટમાં કશું પરમેનન્ટ નથી. એટલે એ જોવા જઈએ તો લોંગ ટર્મ જે સ્ટોરી છે, India ની ગ્રોથ સ્ટોરી, જેનો લાભ આપણા ઇન્વેસ્ટરોને મળવાનો છે, ઇન્ટેક્ટ છે. એટલે ઇન્વેસ્ટરો એ પ્રમાણે આ જે સિચ્યુએશન છે એને મૂલવે અને એ પ્રમાણે પોતાની ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી બનાવે છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તો દર્શક મિત્રો, જે પ્રમાણે બ્રિજેશભાઈએ કહ્યું કે આમાં કોઈ ગભરાવાની બાબત નથી. હા, ઇવન ખાલી મિડ કેપ અને સ્મોલ કેપ વાળા ક્યાંક અત્યારે હાલ તો તે સાચવવું થોડુંક જરૂરી છે, પણ જે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ વાળા છે તેમને અત્યારે તો ગભરાવાની જરૂર નથી, કારણ કે આગામી સમયમાં પણ અત્યારે તો માર્કેટ ઘણું સારું અત્યારે તો ટેકઓવર પણ કરી લેશે અને સાથે સાથે જે પરિસ્થિતિ છે તેને ક્યાંક અત્યારે તો એડજસ્ટ કરી શકે તેવી અત્યારે તો ક્ષમતા ધરાવતું હોય છે. બ્રિજેશભાઈ, એક બહુ જ મહત્વપૂર્ણ સવાલ. આપણે એમ કહેવાય ને કે અત્યારે શેર માર્કેટ એ ઇકોનોમીનો એક ભાગ બની ગયો હોય તે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે તો જોવા મળતી હોય છે. જે પ્રમાણે શેર માર્કેટ અત્યારે તો અપડાઉન જોવા મળતું હોય છે, તેની ઉપરથી ક્યાંક એમ પણ જોવા મળતું હોય છે કે એના અત્યારે જીડીપી પણ ક્યાંક પ્લસ થયો, માઇનસ થયો, એ પ્રકારની પણ ક્યાંક દરેક લોકોની બી એમ કહેવાય વિચારસરણી પણ અત્યારે તો જોવા મળતી હોય છે. પણ જ્યારે શેર માર્કેટની વાત કરીએ, ચલો જે અત્યારે તો માર્કેટની જે સિચ્યુએશન હોય છે તેના આધારેથી અપડાઉન પણ થતો હોય છે, પણ આ તમામ પરિસ્થિતિની સાથે સાથે ભારતની ઇકોનોમીને અત્યારે તો કોઈ પણ પ્રકારની અસર થાય તેવી કોઈ શક્યતાઓ છે ખરી? કારણ કે ચલો શેર માર્કેટ અત્યારે જોવા જઈએ તો અત્યારે ઘણો બધો લોકોને ઇન્ટરેસ્ટ પણ અત્યારે તો આવ્યો છે, ઇન્ટરેસ્ટ વધ્યો છે, એટલા માટે અત્યારે તો ખરીદારી પણ વધી છે, ખરીદારી વધી છે ને એટલા માટે અત્યારે તો માર્કેટ ઘણું બધું અપ જઈ રહ્યું છે. આજથી આપણે એકાદ બે વર્ષની પહેલાંની વાત કરીએ ત્યારે ક્યાંક કોઈને એમ ખબર જ નથી અને કોઈને એમ એટલો બધો ઇન્ટરેસ્ટ પણ હતો નહીં કે ના અત્યારે શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરીને ભાઈ શું કરીશું આપણે, એવું પણ ક્યાંક લોકો વિચારતા હતા. પણ અત્યારે તો જે પ્રમાણે એસઆઈપીની જે સંખ્યાઓ વધી છે, ઇન્વેસ્ટમેન્ટની જે સંખ્યા વધી છે, તેની ઉપરથી ક્યાંક ઇકોનોમીને અત્યારે તો આની સાથે અત્યારે તો જજ કરવાની બાબત સામે આવતી હોય છે. આપ તેને પણ સાથે કઈ રીતે જોઈ રહ્યા છો?
એટલે બેઝિકલી શેર માર્કેટ છે ને એ ઇકોનોમીને ફોલો કરે. આપણી ઇકોનોમી ગ્રોઈંગ છે એટલે શેર માર્કેટ ગ્રો કરે છે, બરોબર છે? એટલે આપણી ઇકોનોમી રોબસ્ટ છે એટલે જ શેર માર્કેટ છે એ આપણું રોબસ્ટ છે. આપણી ઇકોનોમી સ્ટ્રોંગ હોવાના કારણે બહારના જે અત્યારે આ સિચ્યુએશન આવે છે એની અસર બીજા કન્ટ્રીની સાપેક્ષમાં પ્રમાણમાં ઓછી જોવા મળશે. હવે તમારા સવાલનો બીજો જે પોર્શન હતો કે ભાઈ, આપણા દેશને, આપણી ઇકોનોમીને આ ડેવલપમેન્ટથી શું અસર આવી છે, તો એક અસર એવી આવી શકે કે આપણું દેશ છે ને એ બહુ મોટા પ્રમાણમાં જે પેટ્રોલિયમ પેદાશો છે એની માટે આપણે ઇન્ટરનેશનલ માર્કેટ પર ડિપેન્ડન્ટ છીએ અને ઇન્ટરનેશનલ આપણે ઇમ્પોર્ટ પર ડિપેન્ડન્ટ છીએ અને એની અસર છે એ આપણે ઘણા મોટા પ્રમાણમાં માર્કેટમાંથી આપણે લાવવું પડે છે, જે આપણી ઇકોનોમીનો એક સૌથી મોટો વીક પોઈન્ટ છે. આ વોર લાઇક સિચ્યુએશનની આવે એના કારણે જે ગ્લોબલ પોલિટિક્સ જે આકાર પામે એના કારણે જો એના ભાવમાં કઈ વધારો ઘટાડો થાય છે, એમાં કોઈ એસ્કેલેશન જોવા મળે, તો ઓબ્વિયસલી આપણું જે ઇમ્પોર્ટ બિલ છે ઓઇલ લાવવાનું એ વધવાનું છે અને આપણું ઇમ્પોર્ટ બિલ વધે એના કારણે આપણી ઇકોનોમી પર એક નકારાત્મક અસર આવી શકે. એક સંભાવના એ બની શકે, કારણ કે જ્યારે વોર જેવી સિચ્યુએશન હોય છે ત્યારે આ વસ્તુ બનતી હોય છે. સાથે સાથે બીજો એક અસર એ આવી શકે કે આપણે જ્યારે મેન્યુફેક્ચરિંગને થ્રસ્ટ આપવાની કોશિશ કરી રહ્યા છીએ આપણે એક દેશ તરીકે, એક ઇકોનોમી તરીકે, ત્યારે એ સમયે જે ગ્લોબલ જે ટ્રાન્સપોર્ટેશન છે, ખાસ કરીને સીવેજમાં અને બીજા બધા ટ્રાન્સપોર્ટેશનની પણ વાત કરીએ, એરવેઝ ને એ બધામાં, ત્યારે વોરની સિચ્યુએશન આવે ત્યારે એ ટ્રાન્સપોર્ટેશન ઉપર અસર આવતી હોય છે અને આપણી ઇકોનોમી પર એ ટ્રાન્સપોર્ટેશનના કારણે જ્યારે મેન્યુફેક્ચરિંગમાં આપણે કોઈ પણ વસ્તુ ઇમ્પોર્ટ કરીએ, આપણે કોઈ પણ વસ્તુ એક્સપોર્ટ કરીએ અને એમાં જે ડિલે થતા હોય છે ને એમાં જે કોસ્ટના એસ્કેલેશન થતા હોય છે, અહીંયાથી આપણે ક્યાંય બહાર મટીરિયલ મોકલવું હોય પણ ટ્રાન્સપોર્ટેશન કરીને જવું પડે છે, કારણ કે વોરની સિચ્યુએશન છે, એટલે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ વધી ગઈ અને ટ્રાન્સપોર્ટેશન કોસ્ટના કારણે આપણે જે ઇન્ટરનેશનલ માર્કેટમાં આપણા માલની જે કોમ્પિટિટિવનેસ છે એ કદાચ ક્યાંક આપણે લૂઝ કરી શકીએ, એવી ટેમ્પરરી ડિસરપ્શન વાળી સિચ્યુએશન સંભાવના આવી શકે. અને એ જે ડિસરપ્શનની આશંકા છે એટલે જ માર્કેટ આજે કરેક્ટ થયા છે.
તો એ ડિસરપ્શન ખરેખર આગળ આવે તો ટેમ્પરરી જે સમય માટે આ વોરની સિચ્યુએશન રહે એ સમય પૂરતું આપણા માર્કેટમાં થોડી એ નર્વસનેસના આધારે ડાઉનસાઇડ ઓરિએન્ટેડ આપણું માર્કેટ જોવા મળી શકે. બાકી ઇકોનોમીને ઓવરઓલ જોવા જઈએ તો ઓવરઓલ ઇકોનોમીને બહુ મેજર ફરક આ પરિસ્થિતિના કારણે નથી આવી શકે, એક્સેપ્ટ આજે માર્કેટ રિલેટેડ હોય જે ટેમ્પરરી પીરિયડ આવવાનો, ટેમ્પરરી કેટલો હોઈ શકે નક્કી કરવું બહુ અઘરું છે, કારણ કે વોર વિશે આપણે વાત કરી રહ્યા છીએ એટલે. પણ એ જે વોર જેવી સિચ્યુએશન એટલો સમય પૂરતું આપણી ઇકોનોમીને પણ થોડી ઘણી અસર આપણે આવી શકે અને એ જે આશંકા હતી એટલે જ માર્કેટે આજે આ પ્રકારનું રિએક્શન આપ્યું છે.
લાસ્ટ એન્ડ ફાઇનલ 30 સેકન્ડ, ઇન્વેસ્ટર્સને શું એક મેસેજ આપવા માંગશો આપ?
જો તમારી પાસે લોંગ ટર્મ, હું જ્યારે લોંગ ટર્મની વાત કરું છું ત્યારે ઇન્વેસ્ટરો ઘણીવાર વર્ષ 2 વર્ષ લોંગ ટર્મ ગણતા હોય છે, હું એની વાત નથી કરતો. તમારી પાસે 5-7 વર્ષ 10 વર્ષથી વધારે સમય માટે તમારી પાસે પૈસા પડ્યા હોય તો હું એવું કહીશ કે અત્યારે માર્કેટ જ્યારે કરેક્ટ થઈ રહ્યું છે ને ત્યારે દરેક ઘટાડે તમારી પાસેના પૈસામાંના થોડાક પૈસા માર્કેટમાં રોકવાનો સમય છે. ઇન્વેસ્ટરોને પોઈન્ટ કરવા જાઓ તો ઇન્વેસ્ટરોને મારો મેસેજ એ છે કે તમે આ સ્ટ્રેટેજી એડોપ્ટ કરી શકો. તમારા જે પરફોર્મ કરતા ઇન્વેસ્ટમેન્ટ હોય એ ઇન્વેસ્ટમેન્ટમાં તમે થોડું એડ કરતા જાઓ. ટ્રેડર છે એની માટે કોશિયસ રહેવાનો ટાઈમ છે, કારણ કે આ જે અનિશ્ચિતતાઓ છે એ હંમેશા માર્કેટને નર્વસ રાખશે અને એ અનિશ્ચિતતા એવી છે કે ક્યારે કોઈ પણ ન્યૂઝ આવી શકે, ન્યૂઝ આવે તો માર્કેટ તરત રિએક્ટ કરશે. એટલે આ એવું હેલ્ધી માર્કેટ નથી કે જેમાં તમે તમારા જે નોર્મલ ટેકનિકલ ઇન્ડિકેટર અને તમારી જે નોર્મલ સ્ટ્રેટેજી હોય, સ્ટ્રેટેજી નીચે તમે કોઈ પણ તમારું પોઝિશન બનાવશો, પણ બહારના પરિબળો જે વોરના કારણે જે સમાચારો આવતા હોય છે એના કારણે જે માર્કેટમાં અનિશ્ચિતતા રહેવાની છે એ જોતા તમારે અત્યારે ટ્રેડિંગમાં વધારે કોશિયસ રહેવું પડે. એટલે એ ફેક્ટરને પણ ટ્રેડરોએ ધ્યાનમાં લેવું પડે. સો ઇન્વેસ્ટરોને ટ્રેડરોને મારા આ બે મેસેજ છે.
બિલકુલ બ્રિજેશભાઈ, આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે શેર માર્કેટમાં અત્યારે હાલ તો ક્યાંક બ્લેક મંડે તો થયો, પણ તેની સાથે અત્યારે હાલ ગભરાવાની કોઈ જરૂર નથી, જે પ્રમાણે બ્રિજેશભાઈએ પણ કહ્યું. તેની સાથે આગામી સમયમાં શેર માર્કેટની કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તે આવનારો સમય જ બતાવશે. આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.